છોટાઉદેપુરના પાવી જેતપુરમાં આંબાલગ ગામના એક કૂવામાં દીપડો ખાબક્યો છે. વન વિભાગને જાણ થતાં વન વિભાગ ઘટના સ્થળે પહોંચી દીપડાને રેસ્ક્યુ કરી પિંજરામાં પૂરીને બહાર કાઢવામાં આવ્યું. રાત્રિના સમયે દીપડો કૂવામાં ખાબકતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. વન વિભાગ દ્વારા દીપડાને બહાર વન વિભાગ દ્વારા દીપડાને બહાર કાઢી તજવીજ હાથ ધરવામાં આવી છે. આખરે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો દમ લીધો હતો.
આજરોજ પાવીજેતપુર રેન્જના આંબાલગ ગામે એક દીપડો કૂવામાં ખાબક્યો છે તેવા સમાચાર વન વિભાગને જાણ થતાં ખેડૂત ખાતેદાર પોતાનો માલિકીનો કૂવો હોય ખેતરમાં જઈને જોતા દીપડાનો અવાજ આવતા દીપડો કૂવામાં પડેલો જોઈને પાવીજેતપુર આરએફઓ શ્રીને સંપર્ક કરતા દીપડાને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી. દીપડાને કૂવામાં પાંજરું ઉતારી અને દીપડાને રેસ્ક્યુ કરી અને થોડું ચડવા માટે પ્રયત્ન કરેલ હોય, દીપડાના પગમાં થોડું વાગવાના નિશાન છે, એ એના માટે સારવાર અર્થે છોટાઉદેપુર લાવવામાં આવેલા છે અને હાલ વેટરનરી ડૉક્ટરને બતાવી અને અત્રે છોટાઉદેપુર ખાતે સારવાર હેઠળ રાખવામાં આવેલ છે.
Imran Mansuri, G T V news, Bodeli.